જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. આજે એક સરસ મજાનો વ્લોગ લઈને આવી છું. જે કેન્સર પીડિત લોકો છે અથવા તો કોઈ બી પ્રકારનો રોગ હોય એના રાહત માટે આ છે શ્રુતિના ફાઉન્ડેશન, જે રાજકોટમાં આવેલી છે. રાજુભાઈ કરીને આનું સંચાલન કરે છે અને એ ભાઈ બધા બધા પ્રકારના રોગ જે હોય છે એની દવા કરે છે, આયુર્વેદિક રીતે બી અને બીજી દવાઓના માધ્યમથી પણ. પ્રભુ સેવા, જનસેવા એ ધ્યેયથી કરે છે, એટલે કોઈ પૈસા નથી લેતા, એમ જ તમારી સેવા કરે છે. તમારું રોગનું નિદાન બી કરે છે અને દવા જેટલી મોસ્ટલી ત્યાંથી જ આપે છે. તો થોડી બે ત્રણ કદાચ જરૂર હોય તો બહારથી લેવી પડે છે, એ બી સામાન્ય ભાવથી જ. તો હું શોર્ટ્સ મૂક્યો તો તમને એડ્રેસ બી આપી દઉં છું અને આ એની ફાઇલ છે. તમારી જિંદગી કઈ રીતે જીવવી ને એના બધા જ નિયમો, બધી જ વસ્તુઓ અહીંયા લખેલી છે. ઇવન ત્યાં એની ઓફિસ કે જે કંઈ કહો એનું ઘર, ત્યાં બી ઘણી બધી વસ્તુઓ છે કે કયા ખોરાક ખાવાથી તમને કયો રોગ થાય છે અથવા તો કયા ખોરાક ના ખાઈએ તો એમાં આપણને ફાયદો થાય છે, કયા ખોરાકથી આપણને વધારે પેલા વિટામિન્સને આ તે મળે છે, એ બધું ત્યાં લખેલું છે. કઈ વસ્તુ આપણા શરીર માટે વધારે નુકસાનકારક છે, ઘણું બધું ત્યાં એની આખી ઓફિસ સરસ ભરેલી છે. મેં વિડીયો નાનો મોટો ઉતાર્યો છે, મૂકી દઉં છું. અને તમારા આજુબાજુ સગા સંબંધી અથવા તો તમને કોઈ પ્રકારના રોગ હોય, હમણાં મમ્મી પપ્પા લેટેસ્ટ આવ્યા હતા, હું પછી ધીરે ધીરે વિડીયો મૂકું છું પાછળ, પહેલાં આ મૂકું છું કે જેને જરૂરિયાત હોય એ આટલો વિડીયો જોઈ લે. એટલે મારા પપ્પાને વેરોકસ વેન છે અને મમ્મીને જે લેડીઝ પ્રોબ્લેમ હોય, કમરને પગ દુખે છે, તો અમે લોકો ત્યાં બતાવવા ગયા હતા અને દવા આપી, સરસ સમજાવ્યું કે શું છે, કેમ છે. ડૉક્ટરો અત્યારથી પેલી પલોઠી વાળવાની ના પાડે છે, તો એણે મમ્મીને એવું કીધું કે તમે કેમ પલોઠી નથી વાળતા, પલોઠી વાળવી જોઈએ, તમે પલોઠી વાળશો એટલે તમને ધીરે ધીરે મટી જશે. અને એ વાત તો બહુ જ સરસ છે, એકદમ મસ્ત છે. અને છેલ્લા 15થી 20 વર્ષથી એ આ ફિલ્ડ સાથે સંકળાયેલા છે. પોતે ડૉક્ટર નથી પણ એને આ વિષયમાં બહુ જ નોલેજ છે અને ઘણા બધા લોકોને કેન્સરમાંથી એણે છુટકારો અપાવ્યો છે ખાલી દવાના માધ્યમથી એમ, કોઈ કિમોથેરાપી કે એ કાંઈ નહીં એમ. તો મને એવું થયું કે તમારી સાથે શેર કરું કે કદાચ કોઈ જરૂરિયાતમંદ લોકો હોય કે જે કદાચ પૈસાથી બી ના પહોંચી શકતા હોય અથવા તો કિમોથેરાપીથી એને ના ફાયદો થતો હોય, તો એ અહીંયા સંપર્ક કરે. કદાચ જો એના નસીબમાં સારું થવાનું હોય તો મારા વિડીયોના માધ્યમથી કદાચ થઈ બી જાય. અને છતાં જો તમને આમાં વધારે કંઈ માહિતી જોતી હોય કે કઈ રીતે વર્ક કરે છે, કઈ મેડિસિન હોય, કેટલા ટાઈમે જવાનું હોય, એવું કાંઈ બી જરૂર હોય તો તમે નીચે મને કમેન્ટ કરો.
એટલે હું ટ્રાય કરીશ, હું તમને નંબર આપું છું, તમે પર્સનલી એની સાથે વાત કરી શકો છો. છતાં બી જો તમને કંઈ જાણવાની ઈચ્છા હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવો. હું ટ્રાય કરીશ કે એ રાજુભાઈ સાથે વાત કરવાની અથવા ઇન્ટરવ્યૂ લેવાની ટ્રાય કરીશ. મેં જેની સાથે કંઈ વાત નથી કરી કે મારી યુટ્યુબ ચેનલ છે. હું તો મસ્ત આ મમ્મી પપ્પાને લઈને ગઈ હતી, પણ મને એનો નેચર બહુ સરસ લાગ્યો, એ સમજાવવાની રીત મને બહુ સરસ લાગી અને કામ કરવાની રીત સરસ લાગી. એનું ઓફિસમાં જે કંઈ બધા પેલા ચિત્ર છે એ વાંચીને જિંદગી કઈ રીતે જીવવી એ બી થોડું ઘણું સમજાણું કે આ ઉંમરેથી આપણે થોડું ઘણું ધ્યાન રાખવું જોઈએ, મોટી ઉંમરે શું ધ્યાન રાખવું જોઈએ, એ બધું ગમ્યું. તો મને એવું થયું કે હું વિડીયોમાં શેર કરું કે આવું બધું હોય છે. તમે રાજકોટ હોય, આજુબાજુમાં ક્યાંય હોય અથવા તો દૂર હોય અને જો આ આવવાનું ટ્રાય કરતા હોય તો નંબર લઈ અને એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. અને છતાં જો વધારે પડતું કંઈ જાણવું હોય તો તમે નીચે કમેન્ટ કરો, મને શેર કરો જલ્દીથી જલ્દી આ વિડીયોને અને કમેન્ટ કરો, એટલે હું ટ્રાય કરીશ કે રાજુભાઈ સાથે ઇન્ટરવ્યૂ લઉં. એ મારા પપ્પાના જૂના ફ્રેન્ડ છે, એટલે કદાચ મને ઇન્ટરવ્યૂ આપશે જો લોકોને કંઈ હેલ્પ થતી હોય તો. તો આ વિડીયોને ફટાફટ જલ્દી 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 લાઈક કરો, જલ્દી જલ્દી શેર કરો અને હવે આગળ પ્રોસેસ જુઓ કે મમ્મી પપ્પા આવ્યા હતા, અમે ગયા હતા અને શું શું હતું એ. Okay, stay tune, bye bye. Mummy, mummy, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. આજનો નવો વ્લોગ સ્ટાર્ટ થાય છે ખીરાથી. એ જો અમારા હાઈકોર્ટમાંથી ઓર્ડર હતો રાતે ઈડલી ઢોસા ખાવાનો, એટલે ખીરું સવાર સવારમાં તૈયાર. હા, હાય. અમારી વંશિકા સાંભળીને હાય કહેવાય. ડેડીને હાય કે ડેડી હાય. જો ડેડી હાય કહી દીધું. હાલો, હાય. મારી વંશિકા સાંભળીને આવીને વંશિકા ખેલારો પડતા આવ્યો છો ભાઈ. આજે શું ખાવું છે? ઈડલી ઢોસા? અમારા હાઈકોર્ટમાંથી તારે ઈડલી ઢોસો ખાવા. પછી આજે કોના નાના નાની આવે છે? પછી શું કહીશ? ડેડી એ તારા, ડેડી એ તારા છે, વંશિકાના નાના નાની. અને મૈયા કોના છે? તારા મૈયા છે. નાનુના મૈયા નથી, ના મૈયાના ડેડી આવે છે એમ કહેવાય વંશિકા. હા, બાય બાય. ડેડી બાય નથી કરતા.
Bye bye.
Bye bye.
લઈ જશે તાલી.
નાનુ, રાડ તો મોટી પાડી હતી.
કોણ આવ્યું?
કોણ આવ્યું? હે, એ કોણ આવ્યું? નાના આવ્યા. કોના નાના છે? પછી બીજું પાછળ કોણ છે આ? હે, ઈ કોના છે? એ તો મારી મૈયા છે.
નો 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 નો.
એ તો મારતા હતા ને?
નો, મારતા હતા ને તને? હા.
ક્યાં કોઈ દી માયરી વંશિકા એમને બદનામ કરી દીધી હો.
મારતા હતા ને તને મારા દીકરાને? હા.
એ તમે મેચિંગ મેચિંગ કઈલું. ઓહો.
મને ખબર પણ તો એવું કલર તારાથી એવું.
મામા થમમ પીવા ગયા. આટલા 3 દી થી થમમ પીવા જ ગયા હોય.
આઈસ્ક્રીમ લઈ આવ્યા તાર નાનું તાર હાટે છે આઈસ્ક્રીમ.
કે તો આપો તો.
આઈસ્ક્રીમ.
હે, શું છે? આઈચીમ, આઈચીમ. શું છે ઈ?
ડેડી સાહેબ.
બધા ખાશે કે એમ કહેવાય? બધાને વંશિકા ખાશે. વંશિકા અલગ એમ. નાનુંય ખાશે.
દીદી ખાતે.
ડેડીએ ખાશે. હા, પછી જો આ ઇલેક્ટ્રિક કાર છે, ચાર્જ થઈ છે. વિન્ટેજ વિન્ટેજ બાઇક, ન્યૂ જ છે હો હજી. અમારી વંશિકા જોવે છે. વંશિકા, કેવી છે? મસ્ત મસ્ત. આજ અમારો મુકામ છે જમવાનો યાર, વિલિયમ જોન્સન પિઝા. પપ્પા અને મમ્મી પાર્ટી આપે છે પગ દુખવાની ખુશીમાં. હાય આબા, તું શું ચિપ્સ ખા છો? ઓ.
હે બે, ઉઠીને સીધું બેટા. ક્યાં નાની, ક્યાં મારા દીકરાના? ની અંદર છે. નોકર નોકરજી કોણ છે ન્યા? નાના છે ન્યા? ડેડી છે ન્યા? તો નાની નાનું ક્યાં? ઘરે જતા રહ્યા. ઓલ મારો દીકરો, હવે શું કરશું, શું કરશું? મારા દીકરા નાની નાનું ઘરે જતા રહ્યા. હે પોપટ, આ કાલે ખીરું બનાવ્યું હતું ઢોસા ને ઇડલીનું, પણ મમ્મીની આવી ગયા એટલે બહાર જતા રહ્યા હતા, હોસ્પિટલથી મોડું થયું એટલે. અત્યારે સવાર સવારમાં બનાવી છે ઇડલી નાસ્તામાં અને રાતે બનશે ઢોસા. ને વંશિકા સવાર સવારમાં ખાય છે કેરી. Do you like mango? હા, do you like mango? પછી આ કપડાં કોણ ધોશે? એમાં દાગ જશે નહીં. હવે એક જ કપડાં પહેરીને ખાવાની, ઓકે? કેવી છે કાનજી?
અરે, ફર્સ્ટ ક્લાસ.
કાનજી.
જોરદાર.
હા, ફાઇનલી અમારી એમેઝોનમાંથી સેલ્ફી સ્ટિક આવી ગઈ છે. વ્લોગર વ્લોગર ભાઈ, આવડું તો બોક્સ આવ્યું છે.
ઓય.
અંદરથી તો હું નીકળશે હજી. ઓલો કહેવત નથી, હું ખોદા પહાડ નીકળેલા ચૂલા ચૂહા, એના જેવું છે. એ પછી જોજો, પેલા ઓલું ખોલીને બતાવી દે ને સાહેબ, અમારો વિડીયો ચાલુ છે. વંશિકાબેન ઉઠીને સીધા ઊભા રહ્યા છે કે આમાં તો સુઈ આવી ગયું એ જો ફૂલ ઊંઘમાં હે ને તો ઊભી રહી ગઈ છે. વંશિકા, સુઈ, તારા માટે મેં સ્વિમિંગ ટ્યુબ મગાવી છે. હા, પણ તો સન્ડે આ કાલ તો કાલે જ સન્ડે છે બેટા, કાલ આવી જશે. હવે કાલ ના આવે, બાકી નાવા લઈ જત તને એમાં. કેવી છે હવે ક્વોલિટી, ગમી? કાંજીને બે તો મેં મગાવી હતી તો ગમી નહોતી, મેં મોકલી દીધી. આ ત્રીજી છે, હવે ક્વોલિટી ગમે તો. ગાય પાછી જશે હવે. કેવી છે સાહેબ? આમ થોડું તો હવે બીજી તો તમે ગોતીને મગાવી લેજો.
મેટલ વાળી આવે ને આખી.
હા, તો ગોતીને મગાવી લેજો.
એને અંદર પડવાની છે.
કોણ આવે વંશિકા? કેના મામા? કે તો મામા આવે કે હમણાં કેમ બોલતી હતી? આવ્યા? ક્યારે આવશે? હે, ક્યારે આવશે? જમ્પિંગ કર્યું. કેના મામા આવતા હશે ભાઈ? તો તો વંશિકા મામા ભેગા જાશે ને આજે? તું એટલે મસ્ત મસ્ત રેડી થઈ મામા માટે? હે? ઓ ઓ, જલ્દી તો જો વંશિકાને, જલ્દી તો જો, જલ્દી મામા આવી જાય.
છોકરાને મામાનું કેવું હોય ની?
મામા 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 મારા.
બસ હવે ગાંડી થઈ જઈશ. કોણ આવ્યું?
મામા.
કોણ આવ્યું?
નામ શું છે? હે? હે?
કોણ આવ્યું?
મામાનું નામ શું છે?
કોણ આવ્યું? ઓહો ઓહો, એને વાલ હાથો જોવા આવ્યા.
મામાનું નામ શું છે?
કોણ આવ્યું વંશિકા?
મામાનું નામ શું છે? હે?
એકવાર બોલતો, મામા નામ શું છે? કાળો કાનો એમ બોલાય તો પછી શું કામ બોયલું?
હા. તું ઉઠી
કાળો કાનો વાળો ઉઠીને કહ્યું ની મામા મામા કલે છે કા? ઉઠી ગઈ.